Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોબીમાંથી એકદમ નવો નાસ્તો. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલી કોબી લીધી છે અને આના અંદરથી હું અડધી કોબીને કટ કરીને લઈ લઉં છું. તો જુઓ, આ રીતે આપણે આમાંથી અડધો પીસ કાઢીને લઈ લીધો છે અને આની સાથે લઈશું આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી. બંને વસ્તુને આપણે લચ્છામાં સમારી લેવાની છે. તો અહીંયા જુઓ, કોબીને અહીંયા ખમણી લીધી છે. તો થોડી કોબીને મેં ખમણી લીધી છે અને બાકીની કોબીને મેં થોડી લચ્છામાં ચોપ કરી લીધી છે. તો અહીંયા રેસિપીની અંદર આવા કોબીના લચ્છા ખૂબ જ સરસ લાગે છે. એ જ રીતે ડુંગળીને પણ આપણે આ રીતે લચ્છામાં સમારી લઈએ. હવે આપણે લચ્છામાં સમારેલી ડુંગળીને કોબીમાં એડ કરીશું અને અડધી ચમચી જેટલું મીઠું નાખી એમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે મીઠું નાખવાથી ડુંગળી અને કોબી એકદમ કૂણી પડી જશે અને એના અંદરનું વધારાનું જે કાંઈ પાણી હશે એ રિલીઝ થઈ જશે. તો આ રીતે હાથથી મસળી અને મીઠાને અંદર મિક્સ કરી દઈએ અને પ્લેટ ઢાંકી થોડી વાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે અહીંયા જુઓ, મારી પાસે બપોરના વધેલા ભાત પડ્યા છે. અંદાજે એક વાટકી જેટલા ભાત છે. આ ભાતને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું અને એમાં એડ કરીશું એક ચમચી જેટલું દહીં. તો અહીંયા મેં એકદમ મોળું દહીં લીધું છે. જો થોડું ખાટું દહીં હોય તો તમારે અડધી ચમચી જેટલું એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી આમાંથી એકદમ સરસ પેસ્ટ બનાવી લઈએ. તો અહીં જુઓ, આ રીતે આપણે ભાતની પેસ્ટ બનાવવાની છે અને અહીંયા ભાતને એકદમ ઝીણો નહીં પીસતા, થોડો આ રીતે પીસવાનો છે. તો ભાતને પીસતી વખતે એમાં માત્ર એક ચમચી દહીંનો જ ઉમેરો કરીશું. હવે આપણે પીસીને તૈયાર કરેલું બેટર છે એને એક મિક્સિંગ બાઉલની અંદર ટ્રાન્સફર કરીશું. તો આ રીતે બધું જ બેટર છે એને હું મિક્સિંગ બાઉલમાં કાઢી લઉં છું. હવે અહીંયા જુઓ, કોબી અને ડુંગળીમાં મીઠું નાખવાથી બંને એકદમ સરસ કૂણી થઈ ગઈ છે અને એના અંદરનું બધું પાણી પણ રિલીઝ થઈ ગયું છે. જુઓ, આ રીતે જેટલું પણ પાણી નીકળે એટલું આપણે કાઢી લેવાનું છે અને ત્યાર પછી આપણે ભાતનું જે મિશ્રણ બનાવીને તૈયાર રાખ્યું છે એમાં એડ કરી દઈએ. તો આ રીતે પ્રેસ કરી અને જેટલું પાણી નીકળે એટલું કાઢી લેવાનું છે અને આ વધેલું પાણી છે આને આપણે જવા દેશું. હવે આપણે આ મિશ્રણની અંદર એક ચમચી જેટલો રવો એડ કરીશું અને એક ચમચી જેટલો બેસન એડ કરીશું. તો અહીંયા તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરીએ અને હવે આપણે મસાલા કરી લઈએ. લીલા મરચાંના થોડા ટુકડા લીધા છે એને એડ કરીએ. તો અહીંયા તમે તીખાશ જેટલી પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું એડ કરવાનું છે. અને થોડું વધારે સ્પાઇસી બનાવવા માટે અહીંયા થોડા ચીલી ફ્લેક્સ લીધા છે મેં, એને પણ એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને અડધી કરતાં પણ ઓછી એટલી ચમચી ભરી અને હળદર એડ કરીએ. અહીંયા થોડો અમથો સ્વાદ ખૂબ સરસ આવે એટલા માટે ગરમ મસાલો એડ કરું છું. તમે જો ગરમ મસાલો એડ ન કરવા માંગતા હો તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો અહીંયા જરૂર પડે તો જ આપણે પાણી એડ કરવાનું છે, નહીં તો આ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘાટું બેટર બનીને તૈયાર થયું છે. હવે આપણે આ બેટરને પાંચ મિનિટ માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને એના અંદરનો જે રવો છે એ સારી રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આપણે એકદમ સરસ મજાની ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ ત્રણ ચાર જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે ચાર ભાગમાં વહેંચી લેશું. આ રીતે આપણે પીસ કરી લઈએ અને ટમેટાને આપણે આ રીતે બે ભાગમાં વહેંચી લેવાના છે. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. તો થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી એને ચડવા દઈએ. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સતળાઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આપણે મસાલા મેકર લઈશું અને એના અંદર તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. હવે ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, જો એકદમ સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણી તમને ઢોકળા, સમોસા, પુડલા કોઈ પણની સાથે એકદમ ટેસ્ટી એવી લાગશે. આને તમે ધારો તો ઘરમાં બનાવીને તૈયાર કરીને રાખી શકો છો. ત્રણથી ચાર દિવસ સુધી ફ્રીજમાં ખૂબ જ સારી રહે છે. હવે જુઓ, અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલા નાયલોન પૌવા લીધા છે. તમારી પાસે જો નાયલોન પૌવા ન હોય તો તમે સાદા પૌવા પણ લઈ શકો છો, પણ નાયલોન પૌવા છે એનાથી કોટિંગ ખૂબ સરસ થાય છે, એટલા માટે મેં નાયલોન પૌવા લીધા છે. આ પૌવાને આપણે મિક્સર જારની અંદર નાખી અને એકદમ સરસ ક્રશ કરી લઈએ. તો અહીંયા પૌવાનો બિલકુલ પાવડર ન બનાવતા થોડા અધકચરા રહે એ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. આ રીતે થોડા અધકચરા રહે એ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો મોટાભાગે શું થતું હોય છે કે આપણે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બ્રેડ ક્રમ્સની જગ્યાએ તમે આ રીતે પૌવાને પણ ક્રશ કરીને રાખી શકો છો, એનાથી પણ ખૂબ જ સરસ ઉપરનું પડ ક્રન્ચી થશે. હવે અહીંયા જુઓ, મિશ્રણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયા બંને હાથમાં હું થોડું તેલ લઈ લઉં છું આ રીતે, અને તૈયાર કરેલા મિશ્રણમાંથી થોડું મિશ્રણ લઉં છું અને પછી આ રીતે એને ગોળ વાળી લઈએ અને ટિક્કીનો શેપ આપી દઈએ. આ રીતે આપણે ટિક્કીનો શેપ આપી દેવાનો છે. એકદમ સિમ્પલ અને સરળતાથી બની જાય છે. તો અહીંયા તમે નાની કે મોટી કોઈ પણ સાઈઝ રાખી શકો છો. એકદમ આરામથી આપણે શેપ આપી શકીએ છીએ. તો આ રીતે બધા જ મિશ્રણમાંથી હું ટિક્કી બનાવીને તૈયાર કરી લઉં છું. તો આજના નાસ્તામાં આપણે ઈનો કે સોડા કશું જ વાપર્યું નથી, પણ છતાં પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતે આપણે ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. એને આપણે ક્રશ કરેલા પૌવાની અંદર આ રીતે ફેરવી લેવાની છે, જેથી કરીને એના ઉપર ખૂબ સારી રીતે કોટિંગ થઈ જશે.
ઘરની જ તે એકદમ સિમ્પલ વસ્તુથી તમે એકદમ યુનિક નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ટિક્કીને તૈયાર કરી લીધી છે. હવે જઈએ આપણે ગેસ તરફ. અહીંયા ગેસ ઓન કરી અને આપણે નોનસ્ટિક પેન મૂકીશું અને પેનમાં આપણે થોડું તેલ લઈશું. તો આ રીતે થોડું તળિયું ડૂબે એ રીતે જ તેલ લેવાનું છે. અંદાજે ચારથી પાંચ ચમચા જેટલું તેલ લીધું છે મેં. અને તેલ થોડું ગરમ થાય એટલે તૈયાર કરેલી ટિક્કીને આપણે એમાં મૂકી દઈએ. આ રીતે બધી જ ટિક્કીને આપણે ફ્રાય થવા માટે મૂકી દીધી છે. તેલને થોડું આ રીતે આપણે સ્પ્રેડ કરતા રહેવાનું છે, જેથી કરીને બધી જ ટિક્કીની અંદર તેલ સારી રીતે ફેલાઈ જશે. તો અહીંયા તેલનો એકદમ ઓછો ઉપયોગ કરી અને આજે આપણે નાસ્તો બનાવી રહ્યા છીએ. મિત્રો, મારો હંમેશા એવો પ્રયત્ન હોય છે કે ઓછા તેલની અંદર એકદમ હેલ્ધી રેસિપી હું તમારી સાથે શેર કરું. નીચેની સાઈડ થોડી ક્રિસ્પી થઈ જાય એટલે આ રીતે આપણે કાંટીની મદદથી સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઉપરની સાઈડ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આ રીતે બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી બનાવી લઈએ. તો મિત્રો, તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે કોબી અને વધેલા ભાતમાંથી તમે આવી સરસ મજાની ટિક્કી અથવા તો કટલેસ બનાવીને તૈયાર કરી શકો છો. અને જેટલી સરસ મિત્રો આ દેખાવમાં અત્યારે લાગી રહી છે એટલી જ ટેસ્ટમાં લાજવાબ બને છે. જ્યારે પણ ભાત વધે ત્યારે મહિનામાં એકાદી વખત આ ડીશ હું ચોક્કસથી બનાવું છું, કેમ કે સાંજના નાસ્તામાં અથવા તો સાંજે થોડું હળવું ખાવું હોય તો તમે ફટાફટથી બનાવીને તૈયાર પણ કરી શકો છો અને એકદમ મજેદાર લાગે છે. તો બંને સાઈડ ક્રિસ્પી થઈ જાય તો એને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો અહીંયા જુઓ, આપણો એકદમ ટેસ્ટી ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે, જુઓ, અને અંદરથી એકદમ સોફ્ટ, એકદમ સરસ અને ખૂબ જ મજેદાર. અહીંયા તમે જોઈ શકો છો, આના અંદર જે કોબી અને ડુંગળીના લચ્છા નાખેલા છે એનાથી સ્વાદમાં ખૂબ જ સરસ વધારો થાય છે, એકદમ ટેસ્ટી એવો લાગે છે. વળી આપણે તૈયાર કરેલી ટોમેટો ચટણી સાથેનું એનું કોમ્બિનેશન એકદમ જોરદાર બનીને તૈયાર થાય છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. તો જ્યારે પણ તમને કશું નવું ખાવાનું મન થાય તો ફટાફટથી તમે બનાવીને તૈયાર કરી શકો છો, કેમ કે ઘરની જ સામગ્રીથી બનીને તૈયાર થાય છે. વધેલા ભાતમાંથી એકદમ સરસ બનીને તૈયાર થશે અને કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે આ વધેલા ભાતમાંથી બનાવીને તૈયાર કરેલો છે. આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને વધેલા ભાત અને કોબીમાંથી આવો સરસ મજાનો નાસ્તો બનાવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.